નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરના મંદિરમાં આ ભગવાનની મૂર્તિ જરૂર હોવી જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે આપણે આપણા ઘરમાં જે ભગવાનની મૂર્તિ રાખીએ છીએ, આપણા પૂજા ઘરમાં છે ભગવાનની મૂર્તિ હોય છે, તે મૂર્તિનો શું મતલબ હોય છે અથવા તો તેનું શું મહત્ત્વ હોય છે. તો તમે પણ તમારા ઘરમાં પૂજા ઘરમાં તમે ભગવાનને સ્થાપિત કરો છો અથવા તો તમે પૂજા ઘરમાં ભગવાનની મૂર્તિ રાખો છો તો તેને કારણે તમને કેવા કેવા શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે આપણે આજના વિડીયોમાં એ પણ જાણીશું કે તમારે કઈ એવી મૂર્તિના તમારે ક્યારેય પણ પૂજા ન કરવી જોઈએ, તમારા ઘરમાં ક્યારેય પણ કઈ એવી મૂર્તિને ન રાખવી જોઈએ. મિત્રો, આપણે પૂજા ઘરમાં પૂજા વગેરે કરીએ છીએ, ભગવાનને પ્રસન્ન કરીએ છીએ અથવા તો ભગવાનને લગતી કોઈ પણ વસ્તુ રાખીએ છીએ અને ભગવાનની આરતી પણ કરીએ છીએ. મિત્રો, ખાસ કરીને ઘણા લોકોના મનમાં એ પણ પ્રશ્ન હોય છે કે આપણા ઘરમાં આપણે જો મૂર્તિ રાખીએ છીએ, ભગવાનની મૂર્તિ રાખીએ છીએ તો તેનું શું મહત્ત્વ હોય છે. આની સાથે આજના વિડીયોમાં અમે તમને એવી બે મૂર્તિઓ દર્શાવવાના છીએ, એટલે કે જણાવવાના છીએ, એવી બે મૂર્તિ વિશે કહેવાના છીએ કે જે કોઈ પણ લોકોના ઘરમાં મંદિરમાં જો આ બે મૂર્તિ એકસાથે રાખવામાં આવી હશે, આ એકસાથે આ બે મૂર્તિ હશે તો તેમના જીવનમાં રાજયોગ બને છે અને તેમને ક્યારેય પણ કોઈ પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો. આની સાથે દુનિયા તમારી કીર્તિ જોશે અને જો તમે પણ જીવનમાં સફળ થવા માંગો છો તો તમારા મંદિરમાં જરૂરથી આ બે મૂર્તિ એકસાથે હોવી જરૂરી છે. કહેવાનો મતલબ એ છે કે તમને બધા સુખો પ્રાપ્ત થઈ જાય છે, સર્વ સુખ પ્રાપ્ત થઈ જાય છે, જેની તમે અત્યાર સુધી કલ્પના પણ ન કરી હોય અને તમે જે મનોકામનાઓ માંગેલી હોય છે તે તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. મિત્રો, તમે જે ઘરમાં પૂજા કરો છો, આપણે જે પૂજા ઘરમાં પૂજા કરીએ છીએ અને મંદિરમાં આપણે પૂજાપાઠ કરીને આપણે આપણી ઈચ્છા પૂરી થાય છે, તે આશ્ચર્યથી તે આપણે તે કરતા હોઈએ અથવા તો ભગવાનને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ અથવા આપણે ઘણા બધા આપણા ઘરમાં ઉપાયો પણ કરવામાં આવે છે, તો જે પણ તમારા જીવનમાં દોષ હોય છે તેને દૂર કરવા માટે અથવા તો કોઈ પણ એવા નજરદોષને દૂર કરવા માટે તમે ઉપાય કરતા હશો અને મિત્રો તમે એવા પ્રયત્ન કરતા હશો અથવા તો તમે રોજ એવા પ્રયત્નો કરતા હશો કે તમારી પૂજા સરખી રીતે થાય, અથવા તો તે પૂજામાં કોઈ પણ વસ્તુની ઘટના પડે તો તેને કારણે તે પૂજાનો તમને સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય અને આપણે તેના અનુરૂપ જ તે આપણા ઘરના મંદિરમાં મૂર્તિ વગેરે રાખીએ છીએ. ભગવાનની ભક્તિભાવને જોડાયેલી વસ્તુઓ પણ રાખવામાં આવે છે, કેમ કે આપણે તે દેવી દેવતાઓનું સુંદર મુખ જોઈ શકીએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ. પરંતુ મિત્રો, આપણા જે ધર્મશાસ્ત્રમાં એના વિશે પણ દર્શાવવામાં આવ્યું છે કે જો તમે આ મૂર્તિની સાથે એવી કેટલી મૂર્તિ રાખો છો અથવા તો બે એવી ખાસ મૂર્તિ રાખો છો તો જેને કારણે જોતાં જોતાં તમારા જીવનની બધી જ કંગાળી દૂર થઈ જાય છે અને તમારા જીવનની ગરીબાઈ દૂર થઈ જાય છે. તો મિત્રો, ચાલો તમને એ માહિતી જણાવીએ તે પહેલાં વિડીયોમાં તમે પહેલીવાર આવ્યા હોય અથવા તો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને હજુ સુધી લાઇક ન કરી હોય તો લાઇક પણ કરી દેજો. સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ લખી દેજો. મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો તો તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે, કારણ કે આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે, અધૂરું જ્ઞાન તે વિનાશકારી સાબિત થાય છે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ તો તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. તો ચાલો મિત્રો, તેના વિશે હવે અમે તમને કહીએ કે કઈ એવી બે શુભ મૂર્તિઓ છે જેને તમારે એક સાથે રાખવી જોઈએ, જેને તમારે તમારા મંદિરમાં એક સાથે રાખવી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો હવે આપણે પહેલી મૂર્તિની વાત કરીએ. તો જો એ મૂર્તિ છે, તમે શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા રાખો છો અથવા તો તમે શ્રી કૃષ્ણમાં ભક્તિભાવ રાખો છો, શ્રી કૃષ્ણની જો તમે પૂજા કરો છો અને તેની સાથે જ જો તમે બાળગોપાલની તમે મૂર્તિઓ તમારા ઘરમાં રાખો છો, બાળ શ્રી કૃષ્ણની જો તમે મૂર્તિ તમારા ઘરમાં રાખતા હશો તો તમારે તેની સાથે રાધા રાણીની પણ મૂર્તિ જરૂરથી રાખવી જોઈએ. જો તમે આ બંને મૂર્તિને એક સાથે રાખો છો તો તમને દુનિયાના સુખો પ્રાપ્ત થાય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં તમને તેમના આશીર્વાદ જરૂરથી આપે છે. આની સાથે જો મિત્રો તમે એ પણ વિચારી રહ્યા છો કે શ્રી કૃષ્ણ ભગવાનની છબી અથવા તો ફોટો તમે તમારા ઘરમાં લાવો અને તેને તમારા મંદિરમાં રાખો, તો તમારે આવો ફોટો અથવા તો છબી પસંદ કરવાની છે કે જેમાં રાધારાણી અને શ્રી કૃષ્ણ બંને એક સાથે હોય. તો તમે આ રીતે આ ભગવાનની મૂર્તિને, ફોટાને પસંદ કરો છો તો તેને કારણે તમને અત્યંત સુખ પ્રાપ્ત થશે. અને માત્ર તમારે શ્રી કૃષ્ણ માત્ર નથી લાવવાના, સાથે સાથે તમારે રાધારાણીને પણ લાવવાના છે.
મિત્રો, આ પ્રેમની એક મોટી નિશાની છે. જે કોઈ પણ લોકોના ઘરમાં આ બંને મૂર્તિ એકસાથે હોય છે, બંને ફોટા એકસાથે હોય છે, તો તેમના ઘરમાં ક્યારેય ગ્રહકલેશ નથી થતા. તેમના ઘરમાં ક્યારેય પણ નાની નાની બાબતોને લઈને ઝઘડા નથી જોવા મળતા. પતિ પત્ની અને પરિવારજનોની વચ્ચે હંમેશા પરસ્પર પ્રેમ રહે છે. એ ઘરના ધન આપમેળે વૃદ્ધિ થવા લાગે છે. માટે આ જરૂરી માનવામાં આવે છે. જો મિત્રો, તમે પણ તમારા ઘરમાં, તમારા મંદિરમાં તમે આ બંને મૂર્તિને એકસાથે રાખો છો તો નિશ્ચિત રૂપથી જ તે તેમનાથી ઘણું બધું શુભ ફળ પ્રાપ્ત થશે. એટલે કે તમારી જે ઈચ્છા હોય છે તે તમારી સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. આની સાથે જ બીજી વસ્તુની વાત કરીએ તો ઘણા લોકો માતા લક્ષ્મીજીની પૂજા કરતા હોય છે. પોતાના મંદિરમાં માતા લક્ષ્મીજીની સરખી પૂજા કરતા હોય જે અથવા તો તેમની પૂજા કરીને તેમને પ્રસન્ન કરે છે, અથવા તો તેમની ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો તે પણ પોતાના ઘરમાં માતા લક્ષ્મીજીની મૂર્તિ રાખતા હોય છે. આ સાથે ઘણા લોકો એમ પણ વિચારે છે કે માતા લક્ષ્મીજીની સાથે શું વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરવી જોઈએ, અથવા તો માતા લક્ષ્મીજીની પાસે શું વિષ્ણુ ભગવાનને પણ રાખવા જોઈએ? તો હા મિત્રો, તમે વિષ્ણુ ભગવાનને રાખી શકો છો, કારણ કે જો તમે માતા લક્ષ્મીજીની સાથે સાથે તમે વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરો છો, વિષ્ણુ ભગવાનને પણ તમે દિવસ રાત પૂજા કરો છો માતા લક્ષ્મીજીની સાથે, તો તેને કારણે તમારા ઘરમાં આ બંને દેવતા તેમના આશીર્વાદ વરસાવે છે. એટલે કે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમારા પર, એટલે કે તમારા ઘરમાં જરૂરથી વરસાવે છે. આ સાથે જો તમે ધન પ્રાપ્ત કરવા માંગો છો, પુષ્કળ પ્રમાણમાં ધન પ્રાપ્ત કરવા માંગો છો, અથવા તો તમે ભગવાન પાસે કંઈ પણ ઈચ્છા ધરાવતા હોય તો તમારે આ બંને મૂર્તિને એક સાથે જરૂરથી રાખવી જોઈએ. તો તમારી તમામ ઈચ્છાઓ તમે જરૂરથી પૂર્ણ કરી શકો છો. મિત્રો, દેવોના દેવ મહાદેવ ભગવાન વિષ્ણુ અને બ્રહ્મદેવ ત્રણેય દેવતા ત્રિદેવ માનવામાં આવે છે, એટલે કે ત્રણેયનો મુખ્ય દેવતા તરીકે માનવામાં આવે છે. આ ત્રિદેવોમાં ભગવાન વિષ્ણુજીને પણ પૂજવામાં આવે છે. તો જો તમે તમારા મંદિરમાં લક્ષ્મીનારાયણની સંયુક્ત રૂપથી પૂજા કરો છો તો નિશ્ચિત તેમના તરફથી તમારા ઘરમાં બે ગણું ધન આવવા લાગશે. એટલે કે તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ પણ ધન પ્રાપ્ત કરવાની અછત નહીં સર્જાય. જો તમે પણ ધન પ્રાપ્ત કરતા હશો તો તમારા ઘરમાં ક્યારેય પણ બચત નથી થતી.
તો માત્ર તમે માતા લક્ષ્મીજીની સાથે વિષ્ણુ ભગવાનને પણ તમારા ઘરમાં લાવો છો તો તેને કારણે તમારા ઘરમાં ધનની બચત થવા લાગે છે. એ માટે આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવે છે કે તમારે ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવી જોઈએ. અને મિત્રો, જો તમારી પાસે માતા લક્ષ્મીજીની ખાલી એક જ મૂર્તિ છે અથવા તો જો તમારી પાસે માતા લક્ષ્મીજીનો એક જ ફોટો છે તો તેની ડાબી બાજુમાં તમારે ભગવાન ગણેશ અથવા તો ભગવાન કુબેરનો પણ ફોટો જરૂરથી રાખવો જોઈએ અથવા તો તમારે તેમની મૂર્તિ અવશ્ય રાખવી જોઈએ. આની સાથે જ જો તમે માતા લક્ષ્મીજીની ડાબી બાજુમાં તમે ભગવાન ગણેશની મૂર્તિ રાખો છો, ભગવાન ગણેશનો ફોટો રાખો છો, તો તેને કારણે તેમના તરફથી શુભ ફળની પ્રાપ્તિ થશે, એટલે કે તમને જરૂરથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. અને જોત જોતામાં તમારા જીવનની બધી જ કંગાળી જે સમાપ્ત થઈ જાય છે. અને ધન પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે લક્ષ્મીજી અને ગણેશજીની સંયુક્ત રૂપથી જરૂરથી પૂજા કરવી જોઈએ. મિત્રો, માનવામાં આવે છે કે માતા લક્ષ્મીજી જો તમને ધન આપે છે તો તેને કારણે ભગવાન ગણેશ પણ તમને રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ કરાવે છે અને આ સાથે તમને બુદ્ધિની પણ પ્રાપ્તિ કરાવે છે. આ સાથે ઘણા બાળકોને અભ્યાસમાં મન ન લાગતું હોય તો તેઓ પણ ગણેશજીની વિશેષ રૂપથી પૂજા કરી શકે છે. તે માટે આપણા ધર્મગ્રંથોમાં ગણેશજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા હોઈએ, કોઈ પણ મંગળ કાર્ય કરવા જઈ રહ્યા હોય અને જો તેમાં તમે ગણેશજીની તમારે જરૂરથી સૌપ્રથમ તો પૂજા કરવી જોઈએ, એટલે કે તમારે ગણેશજીની પૂજા કરવી જોઈએ. તમારા તે કાર્યમાં ક્યારેય વિઘ્ન નથી આવતા. અથવા તો ઘણા લોકો શુભ ફળ પ્રાપ્ત કરવા માંગતા હોય, ઘણા લોકો સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય અથવા તો કોઈ પણ નવી વસ્તુ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તેમણે સૌપ્રથમ તો ગણેશજીની પૂજા અવશ્ય કરવી જોઈએ. તો તેને કારણે તે તેમના કાર્યમાં ક્યારેય વિઘ્ન નથી આવતા. અને જે આપણા વિઘ્ન હતા, વિઘ્નહર્તા એટલે કે ગણેશજી તેને કહેવામાં આવે છે, તે વિઘ્નહર્તા જે આપણા હોય છે તેને કારણે જો તમે તેની પૂજા કરો છો તો તેને કારણે તમારા જે પણ જીવનમાં કષ્ટ હોય છે તે જરૂરથી દૂર કરે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ પૂછે છે કે શું તેઓ તેમના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ રાખે, હનુમાનજીનો ફોટો રાખે અથવા તો હનુમાનજીની આરતી કરે?
હનુમાનજીના પૂજા પાઠ કરે. અન્ય દેવી દેવતાઓની સાથે પણ તમે તેમની પૂજા કરી શકો છો. મિત્રો, એવું કંઈ જ નથી હોતું. જો તમે હનુમાનજીની પણ ઘરમાં, તમારા પૂજા ઘરમાં તમે પૂજા કરવા માંગો છો તો હનુમાનજીની ક્રોધિત નથી થતા, અથવા તો ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે હનુમાનજી ક્રોધિત થઈ જશે, તેઓ પોતાના મંદિરમાં હનુમાનજીની પૂજા કરશે, પોતાના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ લાવશે, તો એવું કંઈ જ નથી હોતું. તમારે હનુમાનજીની પણ બધા દેવતાઓની સાથે સાથે પૂજા કરવી જોઈએ, તે પણ એક રૂપથી શુભ માનવામાં આવે છે. આની સાથે જ જો તમે તમારા પૂજાના ઘરમાં, મંદિરમાં જો તમે ભગવાન શ્રી રામની, પ્રભુ શ્રી રામની મૂર્તિ પણ રાખો છો, તો મિત્રો તમે હનુમાનજીની મૂર્તિ ન રાખવા માંગતા હોય અથવા તો તમારા મંદિરમાં વધારે દેવી દેવતાઓ હોય, જો તમે એક સાથે આટલા દેવી દેવતાઓની પૂજા કરવા ન માંગતા હોય તો તમે પ્રભુ શ્રી રામની મૂર્તિ રાખો છો, તો તેને કારણે હનુમાનજીના નિમિત્ત કોઈ પણ દેવી દેવતાઓ જો તમે પૂજા કરો છો, પ્રભુ શ્રી રામની પૂજા કરો, જો તમે હનુમાનજી પાસેથી કંઈ પણ પ્રાપ્ત કરવા માંગો છો તો તમે ઈચ્છા હોય તો શ્રી રામને કહી શકો છો. તો તેને કારણે હનુમાનજી તે તમારી પૂજા પણ સફળ થાય છે અને હનુમાનજી તમારી પૂજા જરૂરથી સાંભળે છે. અને હનુમાનજી જે પ્રભુ શ્રી રામના અનન્ય ભક્ત છે તે માટે નિશ્ચિત રૂપથી તેમને તેટલું જ તે ફળ પ્રાપ્ત થઈ શકે છે જેટલું તમે હનુમાનજીની મૂર્તિ તમારા ઘરમાં રાખતા હશો અને તેમની તમે પૂજા કરતા હશો. તમે પ્રભુ શ્રી રામની પૂજા કરો છો, હનુમાનજીને પ્રસન્ન કરવા માંગો છો, તો તેને કારણે તમે પ્રસન્ન પણ કરી શકો છો, તેટલું જ તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમે આ કંઈ નથી કરવા માંગતા અથવા તો જો તમે ભગવાન હનુમાનજીની સાથે ભગવાન શ્રી રામના પણ ફોટો તમારા ઘરમાં રાખવા માંગો છો, તમારા મંદિરમાં રાખવા માંગો છો, તો તમારે રામ દરબાર લઈને આવી શકો છો. તમે તમારા ઘરમાં તે તસવીર ફોટો તમે લઈને આવી શકો છો. તમારે ત્યારબાદ તેની વિધિ વિધાનપૂર્વક તમારા મંદિરમાં તેને સ્થાપિત કરી દેવાના છે. સરખી રીતે પૂજા કરીને ત્યારબાદ તમે જો તેને તમારા મંદિરમાં સ્થાપિત કરી દો છો તો તેને કારણે તેમાં બધા દેવી દેવતાઓ આવી શકે છે, એટલે કે પ્રભુ શ્રી રામ આવી શકે છે, હનુમાનજી પણ તેમાં હોય છે. અથવા તો જો તમારી પાસે પ્રભુ શ્રી રામ અથવા તો તેને લગતી કંઈ પણ વસ્તુ હોય, હનુમાનજીને લગતી કોઈ પણ વસ્તુ હોય, તો તમારે તેની પૂજા જરૂરથી કરવી જોઈએ. તો તેને કારણે તમારી જે કંઈ પણ ગ્રહ સંબંધિત સમસ્યા હોય, આની સાથે જ તમે શ્રી રામ ભગવાનને પ્રસન્ન કરવા માંગતા હોય તો તેમના પાસેથી તેમના અસીમ આશીર્વાદ મેળવવા માંગતા હોય તો હનુમાનજી પાસેથી તમારા કષ્ટોને દૂર કરવા માંગતા હોય તો તમે તે કોઈ પણ તેને લગતી વસ્તુ હોય તો તેની પાસે પણ તમે માંગી શકો છો અને આમાંથી તમને બધા જ દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. હનુમાનજીથી લઈને માતા સીતા, પ્રભુ રામ, શ્રીરામ વગેરે જેવા અન્ય દેવતાઓ જે રામ દરબારમાં આવતા હોય તેમાં તમને તેના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે પ્રભુ શ્રી રામના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે તેમની જરૂરથી એક પૂજા કરવી જોઈએ, જે પૂજા તમે રોજ કરી શકો છો. આ સાથે જ જો તમે તેમના અસીમ આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે તેમને પ્રિય હોય તેવી વસ્તુ તમારા મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ. મિત્રો, જો તમે તમારા જીવનમાં રાજયોગની પ્રાપ્તિ કરવા માંગો છો, તમે તમારા જીવનમાં કંઈ મેળવવા માંગો છો, તો જ તમે સફળતા મેળવવા માંગો છો, તો તમને આજના વિડીયોમાં આ બે તસવીર કહી છે, એટલે કે તમે બે મૂર્તિઓ કહી છે એક સાથે રાખવા માટે. જો તમે આ મૂર્તિઓને તમારા ઘરમાં, પૂજા ઘરમાં એક સાથે રાખી દો છો, તો તમે એક સાથે પૂજા કરો છો તો તેને કારણે તમને રાજયોગની પ્રાપ્તિ થાય છે. તમને જરૂરથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમે તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો. આ સાથે જ ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે તેઓ દેવી દેવતાની પૂજા કરે છે અથવા તો ભગવાનની પૂજા કરે છે, તેમના પ્રિય દેવતાની પૂજા કરે છે, તમને કોઈ તેમના તરફથી સંકેત નથી મળતો અથવા તો તમને કંઈ પણ એવો સંકેત નથી મળતો કે જેને કારણે જે પૂજા કરતા હોય તે સફળ થઈ શકે કે ન થઈ શકે, તો તેના માટે તેઓ એક કામ પણ કરી શકે છે. જો તેમના મંદિરમાં મેં જે તમને આજના વિડીયોમાં મૂર્તિઓ બતાવી છે, મેં તમને 4થી 5 જે તમને મૂર્તિઓ બતાવી છે, તમે એકસાથે ન રાખતા હોય તો આજે તમે બજારમાંથી એ મૂર્તિ લઈને આવજો અને તમારા પૂજા ઘરમાં તમારે તે બંને મૂર્તિને એકસાથે રાખવી જોઈએ. તો તમે આ બંને મૂર્તિને એકસાથે રાખો છો, જે મેં તમને આજના વિડીયોમાં મૂર્તિઓ બતાવી છે, જેનું મેં તમને વર્ણન કરેલું છે, જો તમે તેને તમારા પૂજા ઘરમાં એકસાથે રાખો છો તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. ઘણા લોકો મહેનત કરે છે છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ ન મળતું હોય તો તેમના જીવનમાં તેઓ આવી ભૂલો કરતા હોય અથવા તો જે આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે આને ભૂલ કહેવામાં આવે છે, તો આવી ભૂલો કરતા હોય તો જીવનમાં તેમને સરખી સફળતા નથી મળતી. માટે તમારે આ બાબતનું જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.